રોજ બરોજ કોઈને કોઈ ઘટનાક્રમ સામે આવી રહ્યો છે. આજે વડોદરાના સેવાસીમાં રોટલીમાંથી પ્લાસ્ટિકની દોરી નીકળી છે. સેવાસીમાં આવેલા સ્ટેલા કિચન રેસ્ટોરન્ટમાં જ આ ઘટના બની છે. રોટલીમાંથી પ્લાસ્ટિકની દોરી નીકળતા જ ગ્રાહક રોષે ભરાઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો, રોટલીમાંથી પ્લાસ્ટિકની દોરી નીકળતા જ ગ્રાહક રોષે ભરાઈ ગયો. આપ જોઈ રહ્યા છો, પ્લાસ્ટિકની દોરી નીકળતા જ ગ્રાહક ગુસ્સે થયા. ભોજનમાં જીવાત બાદ હવે આ પ્લાસ્ટિકની દોરી આપ જોઈ રહ્યા છો. જયંતિ અમારી સાથે જોડાયા છે. જયંતિ, શું છે આખો મામલો? કઈ હોટલમાં ઝડપાયું છે?
જી જનક, જે રીતે વડોદરા શહેરમાં અનેકવાર આપણે સાંભળ્યું પણ હશે કે જે જમવાના હોય છે, ખાદ્ય પદાર્થ હોય છે, તેમાંથી જીવાતો નીકળતી હોય છે, વંદાઓ નીકળતા હોય છે, ત્યારે હવે ફરી એકવાર આ જે રેસ્ટોરન્ટ છે તે એની ઘટના સામે આવી છે. જે સેવાસી પાસે આવેલું સ્ટેલા કિચન કરીને આ આખું રેસ્ટોરન્ટ છે. મોટી સંખ્યામાં અહીંયા આગળ જે તમામ નાગરિકો છે તે મિજમાની માણવા માટે આવતા હોય છે, ત્યારે આજ રોજ જ્યારે ગ્રાહક જે છે તે ત્યાં પરિવાર સાથે જમવા માટે ગયો હતો ત્યારે તેની રોટલીમાંથી જ જે પ્લાસ્ટિકના દોરી જે છે તે નીકળી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક રેસ્ટોરન્ટ જે સંચાલકો છે તેઓની ગંભીર બેદરકારી જે સામે આવી છે. હાલમાં જોઈ શકાય છે કે તમામ રોટલીની અંદર પ્લાસ્ટિકની દોરીઓ જે છે તે મળી આવી છે. એક નહીં પરંતુ અનેક જે રોટલી મંગાવી હતી તે તમામ રોટલીની અંદર આ જ પ્રકારે જે દોરીઓ જે છે તે મળી છે, જેને લઈને ગ્રાહક જે છે તે અત્યારે રોષે ભરાયો છે. તેને પાલિકામાં પણ રજૂઆત કરવામાં આવી છે, આરોગ્ય વિભાગમાં તે રજૂઆત કરી છે અને કાર્યવાહી કરવાની અત્યારે તો માંગ કરવામાં આવી છે, પરંતુ
બિલકુલ બિલકુલ, આભાર જયંતિ. તો આપ જોઈ રહ્યા છો કે વધુ એકવાર આપ બહારનું ખાઈ રહ્યા છો, જરા સાવધાન, પ્લાસ્ટિકની આ દોરી રોટલીમાંથી મળી આવી છે.